જય માતાજી મિત્રો, આજે પૂનમ છે, તો પૂનમનો આજ તો કોઈ ધંધો નહીં. જો બધી રિક્ષાની લાઈન પડી છે, તો જો વિડીયોમાં તમને બતાવું રિક્ષા. જો આ એક રિક્ષા, આ બીજી રિક્ષા કાળુ ભૂઈની, અને આ ત્રીજી રિક્ષા લાલાની. જો એના ત્રણ ચાર પેસેન્જર થયા છે. જો વિડીયોમાં છે ને, અને આ લાલાની રિક્ષા છે. અને એક અમારા ઈમો બાજુના ડ્રાઈવર છો રિક્ષાના, વાળો બીડી ખેંચે છે. અને આ જુઓ ગિરીશ, આ ગિરીશ ખાન રિક્ષાવાળા, આ દિનેશ પ્રજાપતિ, હા એ રિક્ષાવાળા છો. આગળ બતાવી હતી ને રિક્ષા. અને આ આવડી ટાઈગર ઝોપડી રેડી. અને આ છે ઈમાવાની. આ જો તો છે ને વિડીયોમાં જો લાઈન લાગી. અને આ રાહુલની પકોડી જો, જો રાહુલ એ હંતાય છે, જો વિડીયોમાં આવતો નથી. એ લીધો જો. અને આ ચામુંડા મોબાઈલ બંધ છે આ તો પૂનમની ત્યાં તારે જો અર્જુન હાલો છે ને. જો આ અર્જુન, અરુણ ઠાકોર ના કાળુભાઈ. જો તો લાજી છે, લાઈન છે ને આજે. જો વિડીયોની અંદર લાઈન દેખાડી. આજે પૂનમ છે પણ કોઈ ધંધા જેવું લાગતું નથી, એટલે બધી રિક્ષા આજે નવરી છે. તો વિડીયો જેટલો બને એટલો શેર કરજો. જય માતાજી મિત્રો. રેડી લાલા.